હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ સાબુદાણાની ખીર. સાબુદાણાની ખીર પૂરી સાથે સર્વ કરી શકીએ છીએ, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તેના માટે મેં એક વાટકી સાબુદાણા લીધેલા છે. આ સાબુદાણાને બે વાર પાણીથી વોશ કરી અને એક ગ્લાસ પાણી નાખી અને ઢાંકી અને 6 કલાક માટે મૂકી દીધા છે. 6 કલાક બાદ આપ જોઈ શકો છો, ગળણીથી આ સાબુદાણાને પાણી નીકાળી અને આપણે આ સાબુદાણા છે હવે એનો યુઝ કરવાનો છે. હવે આ બધા જ સાબુદાણા પાણીમાંથી કાઢી અને એક તપેલીમાં એડ કરીશું અને તપેલીમાં 500 ગ્રામ જેટલું દૂધ એડ કરીશું અને આ દૂધ આપણે સાબુદાણા મિક્સ કરી અને ગેસ ઉપર ઉકળવા માટે મૂકી દઈશું. તો ધીમે ધીમે આ સાબુદાણા બફાવા લાગશે. ત્યારબાદ આપણે એક પેનમાં એક મોટી ચમચી ઘી એડ કરી અને ડ્રાયફ્રૂટ્સ ફ્રાય કરી લેવાના છે. આ ડ્રાયફ્રૂટ્સમાં મેં કાજુ, બદામ અને કિસમિસ લીધેલી છે. હવે કાજુ બદામને કટ કરી લીધા છે અને કાજુ બદામને આપણે ધીમા તાપે બ્રાઉન કલરના થાય ત્યાં સુધી થવા દઈશું. ત્યારબાદ તેમાં આપણે કિસમિસ એડ કરવાની છે. કિસમિસને એક જ મિનિટ માટે ફ્રાય કરવા દેવાની છે. હવે આપ જોઈ શકો છો, દૂધ પણ ઉકળવા લાગ્યું છે. તેમાં એક મોટી વાટકી ખાંડ એડ કરીશું, એલચી પાવડર એડ કરીશું, કેસરના 10થી 12 તાતણા એડ કરીશું અને ફ્રાય કરેલા કાજુ, બદામ, કિસમિસ એડ કરીશું. હવે એને 20 મિનિટ માટે થવા દઈશું. આપ જોઈ શકો છો, સાબુદાણા એકદમ ગળી ગયા છે અને એકદમ ઘટ આપણે સાબુદાણાની ખીર થવા લાગી છે. હવે આ સાબુદાણાની ખીર રેડી છે. એક બાઉલમાં સર્વ કરીશું. આપ જોઈ શકો છો, એકદમ ટેસ્ટી અને સ્વીટ સરસ મજાની સાબુદાણાની ખીર તૈયાર છે. અને આ સાબુદાણાની ખીર મહેમાન આવેલા હોય ત્યારે આપણે પૂરી સાથે સર્વ કરી શકીએ છીએ. એટલે સાબુદાણાની ખીર તહેવારમાં આપણે કોઈ ઉપવાસ હોય ત્યારે પણ કરી શકીએ છીએ. તો આપ જોઈ શકો છો, સાબુદાણાની ખીર તૈયાર છે.